જય શ્રી કૃષ્ણ જીતેન્દ્રભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
જીતેન્દ્રભાઈ, તમને શું સમસ્યા હતી?
મારે સાહેબ સમસ્યા એ હતી કે ગેસ છે ને એ અતિની ગતિ થઈ જતો હતો, એને જેના કારણે સર મારે જેન્ટેક્સ, પેનડી જેટલી પણ દવાઓ આવે ને, ઉલટી ન થાય, ગેસ બેસી જાય, એ હા એ જ ખાવી જ પડતી એમ.
હમ એસિડિટીની ગોળીઓ કેટલા વર્ષથી?
આમ સમજી લો છ સાત વર્ષ સુધી તો કન્ટિન્યુ ચાલુ હોય, હર બીજા દિવસે ત્રીજા દિવસે ઊભી જ હોય કે મારે ખાવી જ પડશે, નકર તો ગભરામણ થાય, પસીના વળી આવે, મને એમ થાય કે મારી છાતીમાં એટેક આવી જશે, વળી બાઇક હલાવતે હલાવતે વળી એમ થાય કે શું થાય છે, મગજ ભમે છે, એ ટાઈપનું લાગે.
હા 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 બરાબર. અને એ જે તમને ઊંધા ગેસની સમસ્યા હતી એ શરૂ થઈ તો લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા છો તમે?
એટલે મારા હિસાબે સાહેબ સમજી લો કે સરકારી દવાખાનામાં ગયો છું કે ભાઈ ઉમાંથી લઈ લઉં, પણ આમ જનરલી સમજી લો સાત આઠ ડૉક્ટર તો બદલી જ નાખ્યા હશે.
બરાબર. પછી એન્ડોસ્કોપી કે એવું કંઈ કરાવેલું હતું?
ના, એવું નહોતું કીધું, પણ એમ કીધું કે તમને ગેસ થાય છે, નોર્મલ છે, થઈ જશે થઈ જશે. પણ મને નોર્મલ નહોતું લાગતું, કારણ કે મને પસીના એ લેવલે વળતા, પછી ખાઈ લઈએ ને તો એમ થાય કે આપણા હાર્ટબીટ હોય ને એ થોડાક વધી જાય, ધક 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 એ ટાઈપનું વધી જતું, એટલે બહુ બીક લાગે કે આ થાય શું છે શરીરમાં.
હમ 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 બરાબર. અને બીક લાગે એમ ને?
હા હા, બીક તો એ એટેકની જ હતી કે હવે હમણાં હાર્ટ બંધ થઈ જશે.
એટેક આવશે એ બીક લાગવા માંડે. બરાબર. તો આ બધી સમસ્યાઓ હતી, તમે એટલા બધા ડૉક્ટર બદલ્યા, પછી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
હમ એટલે સાહેબ તમે અંજારમાં દવાખાનું હતું એ મને ધ્યાનમાં હતું, અને પછી તમારો એક ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો જોયો હતો, એટલે તમારો આના રિવ્યૂ ઘણા હતા, ગેસ ઊંધા ગેસ ગેસ ઊંધા ગેસ, એટલે મેં કીધું હવે એકવાર સાહેબને બતાવવા જવું જ પડશે.
અને તમે જ્યારે આપણી પાસે આવ્યા તો જેમ તમે જોયું કે બીજા બધા પેશન્ટ તમે જોયા હોય, તમે વિડીયોમાં જોયું કે જેટલું સારું રિઝલ્ટ મળ્યું હતું એટલું જ તમને સારું રિઝલ્ટ મળી ગયું?
સો ટકા સારું મળ્યું છે ને અત્યારે જેને કહેવાય ને કે ખાવા પીવામાં કોઈ તકલીફ નથી, બધું ખાઈ લઉં છું ને કબજિયાતનો મેન હલ થઈ ગયો મારો, કે એક જ વખત સવારના થઈ જાય એટલે બસ શાંતિ.
આપણી એક જ વખતની મેડિસિન તમને સો સો ટકા સારું થઈ ગયું અત્યારે.
સો ટકા સાહેબ, મને બે દિવસ ત્રણ દિવસ એમ લાગતું હતું કે કાંઈ થતું નથી તમારી દવાથી, પણ પાંચમા દિવસથી મને એમ લાગ્યું કે ના હવે કામ કરે છે, એમ અલગ જ ફીલ થતું હતું.
હમ અને આપણી દવા બંધ થઈ અને આજે ત્રણેક મહિના થયા,
ચાર એક ત્રણ ચાર મહિના થઈ ગયા સાહેબ, કાંઈ તકલીફ જ નથી પડી, તો પછી હું આવ્યો નથી.
વચ્ચે ક્યારે તકલીફ પડી છે? એટલે સો સો ટકા સુધારો આવી ગયો.
સો સો ટકા સારું થઈ ગયું.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે તમારા માધ્યમથી જીતેન્દ્રભાઈ લોકોને એ કહેવા માગું છું, લોકોના મગજમાં ત્રણ વહેમ હોય છે. શું વહેમ હોય છે? પહેલી વહેમ એ હોય છે કે આયુર્વેદ દવા ધીમે કામ કરશે, અસર નહીં કરે, આ પહેલો વહેમ છે.
હમ
બીજો વહેમ એવો હોય છે કે આયુર્વેદ દવા બંધ કરશું એટલે પાછી જેમ એલોપેથિક બંધ કરીને તકલીફ થઈ જશે એમને એમ તકલીફ થઈ જશે એવો છે. ત્રીજો વહેમ એવો હોય કે આયુર્વેદ દવા ગરમ પડશે, જલ્દી રિઝલ્ટ નહીં આપે, અથવા તો જે છે એમાં વધારે પડતું ધ્યાન રાખવું પડશે, બધું ખાઈ નહીં શકીએ, ઘણા બધા એવા વહેમ હોય છે, બરાબર છે.
હમ
જીતેન્દ્રભાઈ જેવા પેશન્ટ જે છે આ ત્રણે ત્રણ વસ્તુમાંથી બહાર આવી ગયા. જેમ કે એમણે ટ્રીટમેન્ટ આપણી માત્ર ચૌદ દિવસ કે મહિના દિવસની સારવારમાં જ એમને સો સો ટકા સારું થઈ ગયું. એમની ગોળીઓ બધી બંધ થઈ ગઈ. તમે જે ગોળી ખાતા હતા એ
ગોળી કોઈ ગોળી નથી. મને તો સાહેબ એ વહેમ ઘૂસી ગયો હતો કે આવી રીતે થાય છે, તો મને ડૉક્ટરે એક એલોપેથી કીધું કે તમારે ફોર્ટી આવે ને બીપીની ગોળી એ ખાવી પડશે, કારણ કે આમાં મને એવું લાગતું કે આમ ધબકારા વધે છે, આ બીપી હાઈ બતાવે. હું આવ્યો ત્યારે તમને કીધું કે સાહેબ મારો બીપી હાઈ બતાવે છે, મને ગોળીનું કીધું કે અઠવાડિયામાં બે ત્રણ વાર કે બીપી માપો.
તમે હા તમે આવ્યા ત્યારે તો તમને બહુ મુશ્કેલીઓ હતી કાં? શું શું થતું હતું ત્યારે તમને?
બહુ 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 એ જ કહું છું ને સાહેબ, આવ્યો ત્યારે તો અહીંયા પસીનાથી બેઠો હતો તમારી કને. મેં કહ્યું સાહેબ મને હવે તમે બરાબર કરો ને, કે હવે મારો મેળ નથી પડતો, કારણ કે વસ્તુ જે છે ને કે હવે બીપીનો વહેમ કે ઘુસાડી દે કે તમને બીપીનો પ્રોબ્લેમ છે, પછી છાતીમાં આપણે એમ થાય કે હવે ઇન્ડોસ્કોપી કરાવું, હાર્ટ બતાવું, શું કરું, એટલે મગજ જ કામ નહોતો કરતો, મગજ ભ્રમિત ભ્રમ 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 થતું હતું બધું.
બરાબર
<laughs>
બરાબર છે. અને જેમ તો આપણે દવા શરૂ કરી ને એકદમ જે છે એ દવાના પાંચ છ દિવસ પછી તમને ધીરે ધીરે આરામ થયો, એ સો સો ટકા મટી.
ના, મને ત્રણ દિવસ તો ખબર જ ન પડી. એમાં ત્રણ દિવસમાં એમ થતું હતું કે મને કાંઈ થતું નથી, હું ખાલી દવા ખાઈ લઉં છું. પણ મને ચોથા પાંચમા દિવસથી ફીલ થયો કે ના, હવે આ કંઈક કારગર કામ કરે છે કે હું ખાઉં છું ને તો એનો સીધો ઉછાળો નથી આવતો, શાંતિથી ધીમે ધીમે એનું કામ થયા રાખે છે ને પતી જાય છે.
હમ બરાબર. અને જે કબજિયાતની પ્રોબ્લેમ હતી એ કેટલી સોલ્યુશન આવી ગયું?
છે જ નહીં હવે, છે જ નહીં, કબજિયાત છે જ નહીં એમ સમજો.
બરાબર.
હાલે હું સવારના એકવાર જાઉં ફ્રેશ, બસ પૂરું થઈ ગયું.
પહેલાં પાચન બહુ ખરાબ હતું એવું થતું ને?
પહેલાં તો સાહેબ હવે બપોરના જ આવવું પડે, કાંઈ નક્કી ન હોય, કોઈ ટાઈમ ટેબલ નહોતું.
અને ખોરાક કેટલો પચન થતો પહેલાં?
ખોરાકમાં પચવામાં એ થાય, ન પચતું હતું એ બધું ઉપર ચડી જતું હતું.
અને પહેલાં એસિડની બધું બહુ થતું.
બહુ બહુ
કયો ખોરાક ના ખાઈ શકતા પહેલાં તમે?
પહેલાં તો સાહેબ છે ને, હજી તો બહારનું તો હું પહેલેથી નથી ખાતો ને હજી પણ નથી ખાતો, પણ ઘરનું નોર્મલ ખાવાનું હોય ને અને કદાચ ભજીયા ભજીયા બન્યા હોય તો એ ન ખાઈ શકું.
તમે ખોરાક એવો ના ખાઈ શકતા.
પછી હું ઢોસો ન ખાઉં અને મને ભાવતો નથી એટલે હું નથી ખાતો. પણ આમ જનરલી શાક પણ ખાઈને, શાક રોટલી તોય ચડતું. હવે આનો તો કોઈ સોલ્યુશન કાંઈ પ્રોબ્લેમ નથી.
હવે એ બધી વસ્તુ ખાઈ શકો છો ને? પાચન પહેલાં કરતાં કેટલું સુધરી ગયું?
બહુ બહુ સો ટકા સારું થઈ ગયું છે.
બરાબર છે. એટલે ખરેખર જે છે આયુર્વેદમાં જ્યારે આપણે ઊંધા ગેસ, એસિડિટી, કબજિયાતમાં બધા જ પ્રકારના રોગોમાં એક જ વસ્તુ જોવાની છે, પાચન શક્તિ સારી કરવાની હોય છે, જે અમે કરતા હોઈએ છીએ. આયુર્વેદ એવું માને છે કે અગ્નિમંદ્ય, પાચન શક્તિ ખરાબ હોવાને કારણે આ રોગો થાય છે અને એને એને ઠીક કરવો એટલે આ બધા રોગો ઠીક થતા જાય છે.
તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે તમને પહેલાં એસિડિટી જેવું થતું હતું, બળતરા કે એવું કંઈ થતું કે નહીં પહેલાં?
ના, એસિડિટી બળતરા ન થાય, પણ મારી છાતીમાં અહીંયા ફડકા પડે, એમ થાય કે કંઈ પ્રોબ્લેમ થાય છે, આ એટેક આવી જશે, એટલે એ એક ડર ખાઈ જતો મને.
ધબકારા વધે, એટેક આવી જશે. હમ
મને પિત્તમાં અને બળતરા તો એ નથી થતી, પણ આ ફડકો બહુ થાય. એટલે પછી હવા પાસ ન થાય આપણી, એટલે આપણે એમ થાય કે હવે મજા નથી આવતી, મૂંઝારો થાય, બીક.
હમ તકલીફ થઈ જશે, મૂંઝારો થાય. એટલે ખરેખર આ પ્રકારના પેશન્ટમાં સૌથી ઇમ્પોર્ટન્ટ એ હોય છે કે પાચન ન થવાને કારણે અનાજમાંથી ગેસ વધારે બનતો અને કબજિયાત રહેતી હોય અને ઊંધો ગેસ ચડતો, જે આયુર્વેદમાં ઉદાવર્ત નામનો રોગ કહેવામાં આવે છે. આ ઉદાવર્તને કારણે મગજ બેચેન થાય, ગભરાટ જેવા વિચારો આવ્યા રાખે, બીક લાગ્યા રાખે, ધબકારા વધી જાય, બધા જ હૃદય રોગ જેવા લક્ષણો જોવા મળે. પણ સાચા આયુર્વેદ ડૉક્ટર પાસે જ્યારે આપણે દવા કરીએ છીએ તો સાચું નિદાન થાય છે કે ખરેખર આ રોગ જે છે ઉદાવર્ત છે ને પાચન શક્તિ સુધારવાથી આ રોગ સુધરે છે. હવે કેટલું પાચન સુધરી ગયું? એટલે તો એકદમ ફર્સ્ટ ક્લાસ.
બસ કાંઈ છે જ નહીં, પ્રોબ્લેમ જ નથી. ગેસને લઈને કોઈ પ્રોબ્લેમ જ નથી. ને આ મારા શરીરમાં બીજો કોઈ હવે પ્રોબ્લેમ નથી લાગતો કે મને કાંઈ પ્રોબ્લેમ છે.
તમારા તો જીતેન્દ્રભાઈ કેટલા એવા પેશન્ટ હશે કે જે બિચારા આનાથી વર્ષોથી હેરાન છે, જેમ તમે વર્ષોથી હેરાન હતા, તો એવા લોકોને તમે શું કહેવા માગશો? તમારી
મારા મિત્રોને તો હું એક જ વાત કહેવા માંગીશ સાહેબ, કે ખરેખર જે છે ને મારો એ માણસ કહે ને કે આપણે છાતીમાં દુખ્યું એટલે આપણે ક્યાં ક્યાં હાર્ટ પેશન્ટ, એટલે એ એની રીતે સાચું કરશે કે ભાઈ એ હાર્ટની જ તપાસણી કરશે, પછી તમારા ધબકારા વધારે છે એટલે એ બીપીનું કહેવાનો છે. પણ આની જડમૂળ છે ને એ એકવાર મારા હિસાબે જો આવા પ્રોબ્લેમ રહેતા હોય ને તો એ પહેલાં એ કરાવવું જોઈએ, એનાથી ઘણો ફાયદો થઈ જાય કે ભાઈ એવું નથી કે આ હાર્ટનો જ પ્રોબ્લેમ. મને એ જ બીક લાગતી હતી કે હવે મારે શું કરવું, થ્રીડી કરાવવું પડશે, હાર્ટનું બ્લોકેજ બ્લોકેજ તો નથી ને, કેમ આમ થાય છે?
શું શું કરાવવું જોઈએ? તમે આયુર્વેદ સારો કરાવવો જોઈએ.
હા, આયુર્વેદિકમાં એકવાર તમારે ગેસનો ઉપચાર કરાવવો જોઈએ. જો કબજિયાત ને આ બધું રહેતું હોય તો પહેલાં એનું નિદાન કરવું જોઈએ.
આપણી હોસ્પિટલની સારવારથી તમે કેટલા સંતુષ્ટ છો?
સો ટકા સંતુષ્ટ છું સાહેબ.
બરાબર છે. જે તમારું નિદાન થયું એ તમને એમ લાગ્યું ને કે જે સાચું વ્યવસ્થિત નિદાન થયું?
ના, સો ટકા. મેં એટલે તો આજે હું, તમે સમજી શકો છો કે આજે હું મારા એક બીજા ઘરના પેશન્ટને લઈને આવ્યો છું કે ભાઈ ના, હવે તું અહીંયા જ હાલ, બીજે ક્યાંય આપણો નહીં ખાય મેળ.
ખૂબ ખૂબ ધન્યવાદ. ખરેખર આયુર્વેદ સારવાર જે છે ને એ દરેક પ્રકારના રોગોમાં કારગર નીવડતી હોય છે. ખાસ કરીને આવા પેશન્ટ કે જેમને ઊંધો ગેસ છે એ લોકોને મારી ખરેખર આ વિનંતી છે કે આયુર્વેદ સારવાર અપનાવો, જેથી તમારું પાચન સુધરે અને પાચન સુધરશે તો તમે ઘણા બધા રોગોમાંથી બચો.
પાચન સુધરે તો શરીર સુધરી જાય, પછી તમે કદાચ સોનું ખાવ ને તો એ અસર નહીં કરે.
હમ
બાકી આ પાચન જ સુધરવું જોઈએ, મેઇન વસ્તુ એ જ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ જીતેનભાઈ. જય શ્રી કૃષ્ણ. નમસ્તે.